તમારે ઉગતા હુઆ સૂરજના દર્શન કરવા હે, જોઈ લ્યો કેમ બાકી. મોટા માયલો પાણ ઉપાડજો વેસ્તા ભાઈ. હું તમારે જેવડો હતો ને આખી નાખી ટ્રોલીઓ ખાલી કરી દેતો. અહીંયા આવો, અહીંયા આવો, જેને બ્લોગમાં આવવું હોય ઠેકડા મારો, હાલો ના ડિસ્કો કરો બસ. એ અમારી બાયુ છે ને જરીક ગીત ગાવાનું કરે છે, તો તમે જરીક સાંભળી લેજો ને અમારી બાયુનું ગીત. રામ રામ ડાયરાને, બીજો દિવસ ઉગી ગયો અને નવો બ્લોગ ચાલુ કર્યો. ના ભાઈ ના, કાલે બ્લોગ પૂરો કર્યો તો એ દિવસે જ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. વળી પાછું મારે બહાર જવાનું છે. એ જો આ આપણી બ્લેક મીના રાણીને લઈને. Thank you.
ગાભો મારી મેના રાણી ગાભો તો મારવો ને આરહુડીનો તારો.
વાહ વાહ, હાલો હાલો હાલો, આગળ મારી દઉં. Thank you બાપુ, આમાં સર્વિસ કરાવી લીધી, મારે પાંચસો રૂપિયા બચાવી લીધા તમે.
માર ગાભો. એ તો કરીને તારા જીવનથી કઈ આરહુડી ના.
હાલો હું ફટાફટ ને હવે આને લઈ જાઉં, નકર મારે જે સાંભળવાની જાજુ પડી છે. યસ, અને તમને કહેવાનું તો ભૂલાઈ ગયું કે આપણે ભાટી શું કરવા જાય છે. આપણે લેવા જાય છે કાળો કૂતરો. યસ મિત્રો, કૂતરો લેવા જવાનો છે. અને અટાણે રૂંઢાને કેટલા વાગે ખબર? પાંચ વાગે. તો વાતાવરણ જોતા કેવું ગંધારીનું થઈ જાય. મેં કાલ કીધું હતું ને કે ભાઈ વરસાદની આગાહી બહુ એટલે બહુ જાજી છે. હવે હું ભાટી હોય જાય ને વાહે વરસાદ ના ટપકી જાય ને તો સારું હો. લપ નથી કરવી અને ડાયરેક્ટ નીકળી જ જાઓ. પણ આ ગાડીમાં, એ ગાડીમાં નહીં, આ ગાડીમાં જવાનું છે. બ્લેક કૂતરો લેવા હાટું, કાળો કૂતરો લેવા હાટું, કાળો કૂતરો લેવા કાળી ગાડીમાં જવાનું છે. ગાડો વગાડો તમે ટ્રેન્ડિંગ મ્યુઝિક. એ હાજીર આપણે પૂઈ ગયા ક્યાં? એ તો કહેવાનું ભૂલાઈ ગયું.
બાંકોડી.
બાંકોડી ગામ આપણે પૂઈ ગયા. ભરતો અને ભરતો કે કઈ ખારા મેલા ગીત વગાડી દે.
બંકોડી ગામ.
હવે Kesur king બ્લોગ છે યુટ્યુબમાં કઈ સારું નથી આવતી તો તમને ખબર હે ને. ભાટીએ પૂઈ ગયા જોતા ભરતો ડાયરેક્ટ મસાલી દેવા માંડ્યો આવ્યા હવે. અને અહીંયા આપણે ભાઈ એક ફેન સબસ્ક્રાઈબર આવ્યા હતા. હું કે મોજમાં ને ખાતા પછી આપણે આવી ગયા છે રજવાડી મેન્સ વેરની અંદર લુગડા લેવા હાટું, વડાપાવ લેવા.
વડાપાવ, વડાપાવ.
ભરતો અહીંયા આવીને કે ભાઈ લુગડા છે અહીંયા? ના ભાઈ ના, લુગડા નથી જડતા, અહીં વડાપાવ જડે છે. ભરતો અટાણે અંદર જાય છે, આપણે પાછળથી એમએમએસ ઉતારવાનો છે. અંદર કરી ગયો તો એને બહાર નથી નીકળતો. ભરતા બહાર નીકળે હવે મારો ભાઈ. ટે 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 આવા દેતા કેવોક લાગે? આઠ કેવો લાગે?
બહુ ઓલું લાગે યાર.
આ ઇન્સર્ટ નો હે, એમને એમ નથી આ.
હમ.
ઇન્સર્ટ કર, ઇન્સર્ટ નો હે, ફોર્મલ કે કે ભાઈ હે ને આપણે અલગ અલગ પ્રકારના કપડા દેખાડે. આમાં કયું સારું પેન્ટ કયું હે?
ભરતભાઈ, આ ડેમેજ એ સારું આવશે.
એમ.
એમ બિલમાં ડેમેજ ના દેજો, આમાં આમાં ડેમેજ.
ન્યુ એ. ના ના, ડેમેજ થોડું.
પૂરી એક કલાક પછી ભરતા હે ને ખાલી બે જોડી લુગડા લીધા, બહુ ધીરો યાર. અને હવે આપણે લેવા જવો હે કાળા કલરનો કૂતરો. Let's go. કાળો કૂતરો લેવો હે પણ બે ત્રણ દુકાને જોયો, મારા માપનો જડે ભરતાનો નથી જડતો, ભરતાનો માપનો જડે મારો નથી જડતો હે. તો હવે જોઈ લઈએ, બે એક ભેગે જડે ને ત્યાંથી જ આપણે લેવાનો હે. આપણે જે કૂતરાની વાત કરતા હતા ને, આ બ્લેક કૂતરાની વાત કરતા હતા, પણ અફસોસ આપણી સાઈઝનું કંઈ છે જ નહીં. હવે આપણા માપનો તો કૂતરો ક્યાંય જડતો જ નથી. એટલે છેલ્લી દુકાને ગયા ને એમાં હે ને જરીક કોલરમાં બહુ મજા ના આવી. એક જરીક ઊંચો હતો ને એક જરીક નીચો હતો. તો ભાટિયામાં ક્યાં એટલે ક્યાંય કાળો કૂતરો ના જડે. બોલો, મેં તમને જે કૂતરો દેખાડ્યો હતો ને એટલે કૂતરો તો વાંધો નહીં, હવે જવા દે એમને.
The next day.
Good morning, Ram Ram. બીજા દિવસના અને ડ્રોન વ્યૂ લેવા તમારો ભાઈ ઉપર આવી ગયો હે. ડ્રોન વ્યૂ લેવા ડ્રોન વ્યૂ લેવા નથી આવ્યા ભાઈ, કાગળ ઢાંકવા આવ્યા હે. કાલ મેં કીધું હતું ને બે તારીખે વરસાદની બહુ એટલે બહુ જાજી એવી આગાહી હે. સવારના પોરમાં ઉઠ્યો તો તા વીજના કડાકા ભડાકા ચાલુ થઈ ગયા. એટલે જો આપણે આ કાગળ બાંધવાનું ચાલુ કરી દીધું છે. જોઈને બધી જગ્યાએ કાગળ બંધાઈ ગયા છે આજુબાજુ, તમને જ્યાં દેખાતું હોય ને ત્યાં. મારે ઉગતા હુઆ સૂરજના દર્શન કરવા હે, જોઈ લ્યો કેમ બાકી હે ને જોરદાર નજારા, ઉપર કારા વાદળા અને લાલ સૂરજ ને ભાઈ ભાઈ ભાઈ. વર્કની વાત કરું તો કાગળ આપણે ઉપર ઢાંકી લીધું છે અને માથે જો આવી રીતના દોરી બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે થોડુંક જ કામ બાકી રહ્યું છે. એટલે તો આટલી વહેલી સવારે ભાઈ આજ મારે જાગવું પડ્યું, નકર તમારો ભાઈ હમણાં થોડોક છે ને આડો થઈ ગયો, મોડો જાગવું પડે.
બાકી આવા કામમાં જેટલી જલ્દી થાય ને એટલું સારું. હું કામ ખબર, હજી પવન નીકળ્યો નથી. પવન નીકળી જાય ને એટલે પૂરું. આ તમે પછી આ કાગળ કઈ રીતે ઢાંકી શકો? આ ફગ ફગ જ થાય રાખે. ઘણી વાર કેસમાં તો એવું થયું કે કાગળ જ આખું ઉડી જાય છે. Well done, well done Kesur king ભાઈ, વેલ ડન. જોઈ લ્યો, થોડીક વારમાં તો આખે આખું કાગળ ઢાંકી નાખ્યું. હવે ખાલી બે ભેડા બાકી રહ્યા. બે ભેડા થઈ જાય પછી આપણે કરવા જાવું નાસ્તો, નાસ્તો કરવા પછી આપણે જાવું નાવા, નાવા પછી આપણે જાવું લગ્નમાં.
બંધ કરો આ.
ઉપાડો, મોટામાં મોટા માયલો પાણકો ઉપાડજો વેસ્તા ભાઈ. હું તમારે જેવડો હતો ને આખી ને આખી ટ્રોલીઓ ખાલી કરી દેતો. તો બધું ઢાંકી લીધું આપણે, ખાઈ લીધું, નાહી લીધું, તૈયાર થઈ ગયા. અને હવે આપણે ક્યાં જવાનું છે? લગ્નમાં જવાના. કયા ગામ? ધૂમથરની ધારમાં. તો જવાના છે આપણે ધૂમથર. Let's go. હું ને મારી મમ્મી બે જવાના છે. પૂગી ગયા હતા પણ પૂરેપૂરા આપણે હે ને પરલી ગયા હતા. હવે એવો વરસાદ હતો અને બપોર થયો ને વળી પાછા આપણે હુકાઈ ગયા છે. અને અહીંયા આપણો છે ભાઈ બને. શું હે ચેનલનું નામ તારે?
મારે છે પ્રદીપ લાવડિયા.
પ્રદીપ રાવલિયા વ્લોગ. ભાઈ સબસ્ક્રાઈબર કરતા સબસ્ક્રાઈબ કરતા આવજો. કેટલા? અઠાવીસ હે ને? અઠાવીસ સબસ્ક્રાઈબર. સબસ્ક્રાઈબર થઈ જવું છે. આપણો ખાસ ભાઈ બંધ છે, કઈ બોલી દે.
હમણાં જ મેં ચેનલ ચાલુ કર્યું છે, કરી નાખજો, કે કરી નાખજો, કે પુગાડી દેજો.
હા, કરી નાખજો ભાઈ. કે કે પુગાડવાનું છે, મિલિયનમાં નહીં, કે સુધી જ પુગાડવાનું આપણે, બરોબર ને?
હા, બસ આગળ પછી વિચારશું આપણે.
અગર આપણે વિચાર લે. હા, એમ ધૂમથર ભાઈ આપણે ખાઈ લીધું હોય ને, આપણે થોડાક ફેન સબસ્ક્રાઈબર આવી ગયા. જો આ રહ્યા બધા. ખાધું ને બધાએ? ખાધું નહીં, ડૂચા દીધા ભાઈ. હવે
વિચારીને.
હા,
કેશુભાઈ મળી ગયા છે અને અમે બધા લગ્નમાં આવ્યા, આડુભાઈ બધા ભેગા થયા ને મુકાભાઈ ના છોકરાનું નામ ને હતું ને બધું એવું બધું હતું તે.
તો આપણે ધૂમથરથી પાછા આવતા રહ્યા હતા, વરી પાછા ઘેર ગયા હતા ને વરી પાછા રસ્તામાં ચડી ગયા, કારણ કે વરી પાછા એક ભાઈબંધના લગ્નમાં જવાનો છે. આ બ્લોગમાં લગભગ તમને લગ્ન લગ્ન ને લગ્ન જ દેખાતા હશે. તમે બ્લોગ લઈ લીધો એટલે પૂરું હે ને?
હા, એમ જ કરવાનું.
માટીને ગધડીને પોતાનો બ્લોગ લેવાઈ ગયો એટલે ટેપ ફૂલ કરી નાખ્યું. ભાઈ ભલે આપણા ઉપર કોપી સ્ટ્રાઇક આવી રાખે. તો લગ્નમાં જવાનું છે કે નથી જવાનું?
નથી જવાનું.
નથી જવાનું તો ઉતરી જાય હેઠો.
કા
નથી જવાનું, મારે લગ્નમાં જવું છે.
જૂનું થઈ ગયું, ઉતરી જાય તો.
જૂનો થઈ ગઈ કા? ઓલો મીમ વાળો ભાઈ એમાં જરીક મીમ બનાવી દેજો, ઓલો ફેન પેજ વાળા છે ને એટલે. તો હવે આપણે જવાનું છે નાવદરા ગામમાં લગ્ન હાટુ. આપણે ભાટી પી ગયા હતા અને આ જોઈ લે નવાબ સાહેબ, બિસ્લેરી સિવાય પાણી ને હાલે નહીં એકેય.
ના, થોડું પ્રોફેશનલ રહેવું પડે હવે.
હા હા, આપણે જમીનથી જોડાયેલા માણસો છે, બિસ્લેરી બિસ્લેરી નહીં, ગમે એ પાણી પી જવાનું.
હા, મોજ. હા.
સાચું કહું તો વીસ રૂપિયાની પાણીની બોટલ કોણ બગાડે? ફાઇનલી ભાઈ આપણે નાવદર ગામમાં પૂગી ગયા હે. ખૂબ ખૂબ આભાર ભાઈ, તમે આટલો અમારો હજી વાઈટ જોયો યાર. એટલે એમ એમ સોરી, થોડુંક મોડું થઈ ગયું. મને ખબર હે તું આવી રીતના જોયો એટલે મને ખબર પડી ગઈ હે.
હા, ત્રણ વાગ્યાનું કીધું તું, અત્યારે વાગ્યા સાડા ચાર, સાડા ચાર થવા આવ્યા.
ખાલી ચાર જ વાગ્યા છે, જાજો ફેર નથી થયો. હા, તો જમવા વાળું શું?
ત્રણ વાગ્યાનું તમને કીધું, હવે હું એટાણે બાર વાગે આવવાનું કીધું તું, તમે તઈ ના આવ્યા.
જમવા વાળું થોડુંક વૈ વૈધું કઈ નહીં કઈ કે હતો એ કૂતરાને ખબર
કઈ વૈધું ગઈતું હેઠવાળો જો ઓલી ટોલી છે ને એમાં ભરણ પડ્યો એમાં.
વૈધું કૂતરાને ખવડાવી દીધું કે
કૂતરા, હા, કૂતરા ખાઈ ગયા ને થોડું ઘણું હે તો તમારે ખાવું હોય તો ટોલીએ ચડાવજો.
હા હા, તો તે ત્યાંથી જ ખાધું હે.
સાલે તું,
વાહ, જોયું કેવું મસ્તીનું પાણી પાયું આવ્યું. હવે આ પાણીમાં કા ફીણ વરે હે?
પાણી નથી.
તો સ્પ્રાઇટ હે. અચ્છા, તો અત્યારે અમારો બધાનો પ્લાન શું છે ખબર હે?
સાલે તું.
દરિયે જવું હે. ખારું પાણી પીવા, ખારું પાણી પીવા નહીં, વરરાજાનો ભાઈ ઓલા થોડાક સિનેમેટિક ને શોટ લેવા હાટું. જોઈ લે આ ટાબરિયા કઈના બ્લોગમાં કેને કેને આવું હે? ફટાફટ આવો, હાલો અહીંયા આવો, અહીંયા આવો. જેને બ્લોગમાં આવવું હોય ઊંચો હાથ કરી દ્યો, ઠેકડા મારો, હાલો ના ડિસ્કો કરો. બસ બસ બસ, હવે નથી કરવું.
દરિયા આપણે પૂકી ગયા છે ને આપણા માટે સ્પેશિયલ પંખાની સુવિધા રાખી છે. અટાણે અમે ચોથા ગેર ઉપર હાલે છે. અને આ જો પ્રોજેક્ટ ડિમોલેશન, બધાના ઘર પાડી નાખ્યા. એ જાવ દે, જાવ દે, જાવ દે, ચેલેન્જ વિડીયો, ચેલેન્જ વિડીયો કરી નાખી.
જાઓ દસ પચીસ ચેક મેલ દે ગાડીમાં પર જવા.
આજ છે ને દરિયાના મોજાનું પ્રમાણ થોડુંક વધી ગયું છે, જોતા તમે કવડા કવડા મોજા આવે. મોજાઓનું કારણ શું હે ખબર? એને ખબર હતી કે આજ Kesur king આવવાનો છે. આ કેમેરામેન ત્યાં લાઈનમાં ઊભી રહી ગયા, ફોટો કોણ પાડે છે? ઓ અચ્છા, વાહ, વ્લોગ વ્લોગ બનાવે. હા, એ જરૂરી છે, જલ્દી કરો. એ અમારી બાયુ છે ને જરીક ગીત ગાવાનું કરે છે, તો તમે જરીક સાંભળી લેજો ને અમારી બાયુનું ગીત. આ બધી બાયુ કીમાં આવી તમને ખબર છે? ભૂંડડી રિક્ષામાં બેસીને આવી છે. લલકારો બાયુ. વાહ બાયુ વાહ, વાહ ભાઈ વાહ. આમાં પચાસ ટકા બાયુને ગાતા આવડતું નતું, પણ તોય હાથ આમ ઊંચા જ થતા હતા. આ પ્રજાને ક્યાંય એટલે ક્યાંય બહાર કાઢ્યા જેવી નથી હો. બધા વયા ગયા, જોઈ લ્યો. ખાલી આપણી જ ગાડીઓ અહીં પડી છે, ફોટા પાડવાનું ખૂટતું નથી. સોશિયલ મીડિયાનો જમાનો રહ્યો ને, બધાને અટાણે એસ્થેટિક થવું છે. તો દરિયાથી અમે નીકળી ગયા હે નકટા થઈને, બહુ જાજુ કીધું પછી ફોટા પડવામાં એવા આરી ગયા હતા ને અમે કે વાત પૂછોમાં. હવે હે ને લગ્નમાં જતા જયારે જરાક ન્યાય મોઢું દેખાડવું પડે ને. ફોટો શૂટ પતાવીને વરી પાછા આપણે સમજ વાળી ગયા, તો વરી પાછા ગાડીમાં બેસી ગયા. ક્યાં જાય છે? ભાટીએ જાય છે. ફૂલહાર ને વરાજાને જોઈને થોડુંક ગાડીમાં રખડા રખડ થયા હે આપણે, બીજું કઈ કામ ધંધીનું નથી લાગતો. ગામ બાર જ ગેરું દે અમને બહુ જ નહીં. માનેતી હાટું કડલા લાયો, કડલા લેવાય તો પૂગી જજો ભાઈ ભાટિયામાં. તાર લેવા હે કડલા? કા તારે માનીતી જ નથી. ઓ આ કાં ભૂલાઈ ગઈ.
તારે હે?
હા ના એ નથી.
હે
આ ભાઈ હાટુ આપણે હે ને લોફર લેવા આવ્યા હતા. આ દુકાનની હે ને છેલ્લામાં છેલ્લી મોટામાં મોટી સાઈઝ એને મગાવી લીધી. હવે થઈ જાઉં જોઈએ, થઈ ગઈ ને?
થઈ ગઈ ભાઈ.
આનાથી મોટું દુનિયામાં કઈ છે નહીં હવે. ઓય બાપા જોતા હાથીને પગવાળા. ભાટીથી ભાઈ આપણે પાછા આવતા રહ્યા હે ને, એટલે વરરાજાની એન્ટ્રી કરવાની છે અને મારા પાસે પૈસા નથી ને એટલે હું આ ઉડાડવાનો હોઉં. મને એવું લાગે કે હું પાંચસો પાંચસો નોટું ઉડાડું હોઉં.